જય માતાજી બધાને. તો માર્કેટમાં છે ને ધાણી મળવાની શરૂઆત થઈ ગઈ છે, તો આજે આપણે એ જ ધાણીનો ઉપયોગ કરીને એક સ્પેશિયલ chevdo બનાવવાના છે, જે એકવાર ખાધા પછી ડબ્બો ક્યારે ખતમ થઈ જશે ને ખબર પણ નહીં પડે, એટલો ટેસ્ટી બનવાનો છે. તો ચાલો બનાવી લઈએ. એના માટે સૌથી પહેલાં તો આપણે એક પેનમાં એકથી દોઢ પડી જેટલું તેલ લઈ લઈશું અને અહીંયા મેં એક મોટો બાઉલ ભરીને nylon પૌવા લીધા છે, એ લઈ લેવાના છે. કપના માપવા જોવા જઈએ, એટલે કે જે મેઝરિંગ કપ આપણા આવે છે ને એનાથી માપીને જોઈએ ને તો આ બે કપ ભરીને અત્યારે મેં પૌવા લીધેલા છે અને એને આપણે ધીરા ગેસે સરસ એ ટ્રાન્સપરન્ટ થઈ જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય ને એવા શેકી લેવાના છે. જનરલી આપણે જ્યારે શેકીને chevdo બનાવતા હોય ને ત્યારે nylon પૌવાનો ઉપયોગ કરવાનો હોય છે ને જ્યારે આપણે તળેલા પૌવાનો chevdo બનાવીએ છીએ ત્યારે જાડા પૌવાનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. તો અત્યારે આપણે છે ને જેટલું બને ને એટલું ઓછા તેલમાં chevdo બનાવવાનો પ્રયત્ન કરીશું અને શેકીને જ બનાવવાના છીએ, એટલે અત્યારે મેં nylon પૌવા લીધા છે. તો આપણે આને પહેલાં પ્રોપર શેકી લઈએ. તો અહીંયા ધીરા ગેસે મને પૌવાને શેકતા શેકતા જો ચારેક મિનિટ જેવું થયું છે અને આપણા પૌવા સરસ ક્રિસ્પી અને ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા છે. હવે આપણે આને છે ને એક મોટા વાસણમાં નીકાળી લેશું. અત્યારે હું એને કથરોટમાં નીકાળી રહી છું અને એ જ પેનમાં અહીંયા મેં એ જ બાઉલથી માપીને મમરા લીધા છે, એને અત્યારે હું કોરા જ શેકી રહી છું. જો તમારે તેલ લેવું હોય ને તો અહીંયા પણ તમે એક બે ચમચી જેટલું તેલ લઈને તેલમાં પણ મમરાને શેકી શકો છો, પણ અત્યારે તેલ થોડું ઓછું વપરાય ને એટલે હું એમને એમ જ કોરા એને શેકી લઈશ, જ્યાં સુધી એ સરસ એની ભેજ ઉડી જાય અને ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી. તો અહીંયા આપણા મમરા પણ સરસ શેકાઈ ગયા છે. આપણે એને પણ એ જ કથરોટમાં નીકાળી લઈશું અને આ પેનમાં આપણે ફરીથી અડધીથી એક પડી જેટલું તેલ મૂકવાનું છે અને અહીંયા મેં એ જ બાઉલથી માપીને ધાણી લીધી છે. જુવારની ધાણીનો અત્યારે મેં ઉપયોગ કરેલો છે અને એને પણ આપણે થોડી એ ક્રિસ્પી થાય ને અને થોડો એનો કલર ચેન્જ થાય એટલી શેકી લેવાની છે. આ ચેવડામાં હું તમને સજેસ્ટ કરીશ કે જુવારની ધાણીનો જ ઉપયોગ કરજો. જો પેલી મોટી મકાઈની ધાણીનો ઉપયોગ કરશો ને તો જે મમરા અને પૌવા છે નાના નાના છે અને ધાણી આપણી મોટી મોટી હશે તો એ બધું સરસ એકબીજામાં ભળશે નહીં. તો અહીંયા થોડી વાર થઈ છે અને આપણી ધાણી પણ સરસ શેકાઈ ગઈ છે, એને પણ આપણે એ જ કથરોટમાં નીકાળી લેશું. અને હવે આ પેનમાં જ આપણે લગભગ ત્રણથી ચાર પડી જેટલું તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણે હવે ચેવડાનો વઘાર કરીએ છીએ એટલે વઘારમાં થોડું તેલ આપણે સરખું લઈશું. તો અત્યારે મેં ચાર પડી જેટલું તેલ લીધું છે. તેલને પહેલાં પ્રોપર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે અહીંયા મેં અડધી વાટકી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, એ લઈ લેશું અને આને આપણે સરસ એ ખખડે ને એટલા ક્રિસ્પી થાય ને એટલા તેલમાં થવા દેવાના છે. જો લીમડાના પાન થોડાક પણ ભેજવાળા રહી ગયા ને તો એક તો બે ચાર દિવસ પછી આપણો chevdo છે ને થોડો હવાઈ ગયો હોય એવો લાગશે અને એ તમે લાંબો સમય સુધી નહીં સાચવી શકો. દસ પંદર દિવસમાં તો પછી એ ખરાબ થઈ જશે. એટલે લીમડાના પાનને આપણે પ્રોપર તેલમાં થવા દેવાના છે, ખખડે ને એવા ત્યાં સુધી.
મીઠા લીમડાના પાન થઈ જાય એટલે અહીંયા મેં પોણી વાટકી જેટલા દાળિયા લીધા છે એ લઈ લેશું અને દાળિયાને પણ સરસ આપણે થોડા ક્રિસ્પી અને ગુલાબી જેવા થાય ને એટલા શેકી લેવાના છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ ઉમેરીશું, જેથી પહેલી જે વસ્તુ આપણે ઉમેરી હોય ને એ થાય ને ત્યાં સુધી બીજી વસ્તુ થઈ જાય. તો અહીંયા દાળિયા થોડી વાર શેકાય ને પછી એક વાટકી જેટલી અહીંયા મેં શિંગદાણા ઉમેર્યા છે અને એને પણ સરસ આપણે એ ક્રિસ્પી થાય એવા શેકી લેવાના છે. તેલનું પ્રમાણ આપણે અહીંયા એટલે જ વધારે રાખ્યું છે કે બધું જ પ્રોપર સરસ ક્રિસ્પી થાય અને એનો ભેજ ઉડી જાય. અને એમાં આપણે બે ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. તલ થોડા થાય એટલે અડધી વાટકી જેટલા કાજુના ટુકડા, અત્યારે તો ફક્ત મેં કાજુ જ લીધા છે, તમે કાજુની સાથે સાથે અડધી વાટકી જેટલા બદામના ટુકડા પણ ઉમેરી શકો છો. તમારી ઈચ્છા પડે ને એટલી તમારે દ્રાક્ષ ઉમેરવાની છે. અહીંયા તમારી પાસે કાળી દ્રાક્ષ હોય ને તો તમે આની જગ્યાએ કાળી દ્રાક્ષ પણ ઉમેરી શકો છો. બે ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશું. બધું જ તેલમાં આપણે સરસ થવા દેવાનું છે. અત્યારે છે ને મારી પાસે સૂકું ટોપરું અવેલેબલ નહોતું તો મેં આ ચેવડામાં નથી ઉમેરેલું. જો તમારી પાસે હોય ને તો આપણે શિંગદાણા ઉમેરે ને પછી એ જે ટોપરું હોય ને એના મીડિયમ મીડિયમ શિંગદાણા જેટલા કટકા કરીને શિંગદાણા ઉમેરીને પછી એ ઉમેરી દેવાના, જેથી બીજો બધો વઘાર થાય ને ત્યાં સુધી આપણું ટોપરું સરસ ગુલાબી થઈ જશે. તો અહીંયા જો બધું જ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. એમાં પોણી ચમચી જેટલી અત્યારે હું હળદર ઉમેરીશ, એક ચમચી ભરીને લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. ચેવડાનો બધો જ મસાલો હું આ વઘારમાં જ કરી રહી છું. તમે જે પ્રમાણે તીખાસ ખાતા હોય ને એ પ્રમાણે લાલ મરચું વધારે ઓછું લઈ લેવાનું સ્વાદ પ્રમાણે, અથવા તો અત્યારે મેં દોઢ ચમચી જેટલું મીઠું આમાં ઉમેરેલું છે. બધું જ સરસ મિક્સ કરી લેશો અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે, જેથી આપણે જે મરચુંને ઉમેર્યું ને એ બળી ના જાય. અને હવે આપણે આ વઘારને છે ને આપણે જે મમરાને બધું શેકીને રાખ્યું ધાણીને એવું એમાં ઉમેરી દઈશું. અત્યારે હું વધારે ક્વોન્ટિટીમાં બનાવી રહી છું એટલે વઘારને આમાં ઉમેરી રહી છું. જો તમે ઓછી ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો સીધું આ મમરાને બધાને આ જે વઘાર કરો ને એ જ પેનમાં ઉમેરી દેવાનું, જેથી તમને હલાવવામાં આસાની રહેશે અને આપણું પેન પણ એકદમ સરસ ચોખ્ખું થઈ જશે. તો હવે આપણે આ ચેવડાને છે ને ચમચાની મદદથી સરસ ઉપર નીચે કરીને હલાવી લેશું. ચમચાથી મને પ્રોપર હલાવવાની મજા નથી આવતી એટલે મેં ચમચા મૂકી દીધા છે સાઈડમાં અને હું ફટાફટથી હાથથી સરસ એને મિક્સ કરી લઈશ. તો અહીંયા આપણો આ chevdo બનીને હજુ રેડી નથી થયો, હજુ આપણે આમાં કંઈક ઉમેરવાનું છે, તો આપણે આને સાઈડમાં મૂકી દઈએ. અને અહીંયા મેં આ સાઇઝના બે નંગ જેટલા પાપડ લીધા છે. અત્યારે તો મેં મિક્સ મગની દાળ ને અડદની દાળના બધા મિક્સ પાપડ છે એ લીધા છે. તમારે ઘરમાં જે અવેલેબલ હોય ને એ પાપડ લઈ લેજો.
અને તમે એને તળીને પણ ઉમેરી શકો છો. અત્યારે હું શેકીને ઉમેરી રહી છું અને આ પાપડની સાઇઝ એકદમ મોટી છે તો મેં બે નંગ જેટલા જ લીધા છે. જો તમારે ઘરે નાના નાના પાપડ હોય ને તો ચાર નંગ જેટલા પાપડ અહીંયા તમે લઈ લેજો. તો અમારા ઘરે તો અમે છે ને હોળી પહેલાં આ રીતે અલગ અલગ પ્રકારના ચેવડા, હોળીમાં ગુજિયાને એવું બનાવતા હોઈએ છીએ. તમે તમારા ઘરે હોળી માટે શું બનાવો છો એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને સાથે સાથે તમારું નામ શું છે અને તમે લોકો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો એ પણ મને કહેજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો જો મેં પાપડનો મોટો મોટો ભૂકો કરી લીધો છે, એને આપણે છે ને ચેવડામાં ઉમેરી દઈશું અને chevdo થોડો નોર્મલ ઠંડો થઈ જાય ને પછી આપણે એમાં અત્યારે હું દોઢથી બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી રહી છું. અહીંયા હું તમને ખાસ એક ટીપ કહેવાય કે નાની એવડી ટ્રીક કહેવાય એ કહીશ કે જેથી chevdo છે ને લાંબા સમય સુધી એવો ને એવો ક્રિસ્પી રહેશે. કે chevdo જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે ક્યારેય એમાં ખાંડ નહીં ઉમેરવાની, કારણ કે ખાંડનું પાણી થવાથી પછી બે ત્રણ દિવસમાં છે ને chevdo હવાઈ જાય ને એવો થઈ જાય છે. chevdo પ્રોપર ઠંડો થાય ને પછી જ આપણે એમાં ખાંડ ઉમેરવાની હોય છે. તો હું બધું જ સરસ રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લઉં. તો આ ચેવડામાં છે ને આપણે જે વઘારમાં ડ્રાયફ્રૂટ ને શિંગદાણા ને બધું લીધું ને ઘણા બધા પ્રમાણમાં લીધું છે, એટલે તમને બિલકુલ પણ એવું નહીં લાગે કે તમને છે ને ફક્ત મમરા અને પૌવા ને એવું જ મોઢામાં આવે છે. તમે એક બુકડો મારશો ને એટલે બધો જ સ્વાદ તમને મોઢામાં આવશે. અને અત્યારે મેં બાળકો માટે બનાવ્યો છે ને તો થોડો ઓછો તીખો બનાવ્યો છે, તમે તીખાશ તમારા પ્રમાણે એડજસ્ટ કરી લેજો. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો dhani mamra pova no chevdo બનીને રેડી થઈ ગયો છે. આ પ્રોપર ઠંડો થાય ને એટલે હું એને એરટાઈટ ડબ્બામાં ભરી દઈશ અને આને તમે એકવાર બનાવીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવો તો બને જ છે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.